આજનો દિવસ એને એવો ગયો હોય ને, એક વ્યક્તિ ખાસ વ્યક્તિ છે મારા.
चलिए शुरू करते हैं।
એક વાગ્યો અને સુજલભાઈ સ્કૂલેથી આવી ગયા. શું કેવું મારો મોજે મોજ.
મુજે મોજ.
ઓય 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 ટકા ઓ ટકા બધા મારો વાઘ આવ્યો લેંઘો પહેરીને.
અદા દાદા હજી ભાઈ નિશાળેથી આવ્યો હું.
હા, એ અમારે સેટ આવ્યો નીચે. જો કાયદેસર આમ કેમ લાગે, પણ આમ બાબલો લાગે ને પણ પણ છોકરી લાઈન જ મારે ને કાકા તારા ઉપર નજર લાગી જાય ને પછી.
એ લાગી હવે એ મકો.
જો નો ઊભો તો રે, પણ ક્યાં ભાગે છે?
One eternity later.
ક્યાં ઘરે કમાકા આવ્યા. હું કે કમાકા ઘણા ટાઈમ પછી તમે દેખાણ આવો અત્યારે વ્લોગમાં.
બસ શાંતિ છે. વરસાદ ન આવ્યો, આજ વરસાદ ન આવ્યો.
ન હોય
હા, વરસાદ ન આવ્યો એટલે મજા ન આવે. કાલની જે ઠંડક થઈ હતી ને,
ઓલા બધા સ્ટેટસ મૂકતા હતા, આપણે મૂકવાનું હતું કા?
હા મૂકવાનું હતું, પણ આજે શું છે, તડકો એવો પડ્યો ને કે ગરમી પાછી એવી ને એવી ગરમી થાય છે.
હમ
આજે એસી ચાલુ કરવું પડશે પાછું.
અરે કરવું પડશે, નહીં ચાલે એક એસી વગર.
નહીં ચાલે, એમાં નહીં ચાલે, એસી વિના ન ચાલે.
તારું શું કેવું જયમિત?
એને કેવું આજે તો
એકચ્યુઅલી
તો તો ધંધામાં ધ્યાન
એકચ્યુઅલી એસી વગર નો
એને બહુ ઓછો બોલાવવાનો.
ન હોય કેમ?
હા, એ આપણી આવે ને ચાર જણા થાય ફ્રી ફાયરમાં, અને આપણે એક તો બપોરના ટાઈમે તડકાની હિસાબે ફ્રી ફાયર રમતા હોય.
હા,
લોકોને બ્લોક જોઈને વળી એમ થતા હોય કે આ કીધું કામ ધંધો નહીં કરતા હોય. તો અમે કઈ હા આપણે તડકાનો મેળ નથી આવતો ને, જેથી તમારી પાસે માગવા આવીને એમ કહીને કે પાંચ હજાર ઉછીને દેજો, તેથી આ સવાલ કરજો.
પેનનો ખબર ને આપણે તડકાનો મેળ નથી આવતું બહાર જવું
ત્યાં લગીને આ સવાલ ન કરતા.
કે કમા કાંઈ માયગા એમ. તારું શું કેવું?
સાંભળી વાતો જાઓ કીએ
કાંઈક કે તારા બાપા વિશે બે શબ્દ.
કેવાય કઈ બરોબર જ કીએ નહીં.
કેટલી ગર્લફ્રેન્ડ? કેટલી ગર્લફ્રેન્ડ તારા બાપાની?
હવે ભાઈ, હવે આ તું મને કે આ લોક ભાઈ તું બનાવવાનું બંધ કરી દે.
કમાકા આને કહો કે તારા બાપાની કેટલી ગર્લફ્રેન્ડ?
જો ગરમા ગરમ મસાલો બનાવ્યો છે, આવો ગરમીનો આવો મસાલો ખાય ને તો ચડી જાય, અને ચડી જાય ને તો ઘરનું બધે ક્યાંય ના ન રહે, પછી નથી રેપ જેપ થઈ જાય.
હા હમ તારું શું કેવું જયમી? કમાકાની કેટલી ગર્લફ્રેન્ડ છે જયમી ત્યાં?
વધી વધી પાંચ હશે, વધારે નહીં.
ઓહો,
તો પાંચ હોય તો હું અહીંયા હોઉં નહીં ને.
તો બધાને વારા ફરતી વારા મળવાનો છે હે?
હા, દિવસમાં દસ વખત મળવા જાવ, પાંચ એક એક પછી એક એક.
હા એમ ભલે ને પછી હાઈલા રાખે બધું. હાલો કન્ટિન્યુ રહી જાઓ, હવે ક્યાંક જાઉં. ઓ નક્ષગીરી ગોસાઈ આવ્યા છે, તમે જોઈ રહ્યા છો.
પચાસ બેબી વાળા.
પચાસ બેબી વાળા. કેટલી બેબી? હાચે હાચું બોલી જાય મારો ભાઈ, હાચું બોલી.
એકાઈ નથી.
ત્રણ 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 ત્રણ.
એકાઈ નથી.
એ હોય તો હોય, હવે એમાં હું છોકરા એ નથી.
હા એમ છોકરા એ ન હોય. નક્ષાની બેબી પણ એને ખરેખર.
તમે બધા બેબી વગરના મોટા થઈ ગયા લાગો છો.
હાલો પછી ભેગા થાય આવજો.
તમે બધા વિચારતા હશો કે મારું ખાસ વ્યક્તિ કોણ ને શું ને શું જોયું ને આમ ને તેમ. જે હોય ફેસ રિવીલ કરી દેવું આપણે થોડાક ટાઈમ પછી નિરાતે, અત્યારે ન કરાય, બધાને પ્રોબ્લેમ હોય બરોબર. એટલે ગર્લફ્રેન્ડ વર્લફ્રેન્ડ એવું નથી, એવું કોઈ આમાં તો આપણે રહ્યા સિંગલ મણા, આપણે કાંઈ આવું બધું કાંઈ શોભે નહીં બરોબર. એટલે બરોબર, એટલે એવું બધું હાલ રાખે
આમ રાખ એટલે બોલ, તું કેટલો સીધો છો ને એ અમને ખબર છે.
ન હોય.
હા, તારા મમ્મી પપ્પા ભલે જોતા હોય તોય હું કહું છું, કેટલો તું કેટલો સીધો હો ને એ આ કમા કાકાને ખબર હે.
શું હમ
તો ભલે તારા મમ્મી પપ્પાને ન ખબર હોય, તો કમા કાકા તારા હા અંદર કરીને બહાર નીકળી ગયા, સમજી લેજો.
એવું નથી, પણ એને ખાસ વ્યક્તિ હતું, પણ આજે મજા આવી એમાંય ના નહીં. એ જોવે જ છે વ્લોગ, કોમેન્ટ કરશે ન કરે મને ન ખબર હોય કાંઈ, જી હોય જોવે એટલે હાલ છે બરોબર.
अरे कहना क्या चाहते हो?
કમા કાંઈક ડાયલોગ બોલે, જો ફાવે તો ઠીક હે, ન ફાવે તો ઠીક હે, એમ ન એકવાર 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 ટ્રાય.
નથી ના નથી ભાવે એમ, નથી ભાવે એમ. મારા કાકાને સુગર ને મળી છે કમા કાકા.
જો લસણ લસણની કઢી તેલમાં તળી મારા ભાઈ સુજલને મળી પહેલી વાર આપણે ડિવોર્સ આપી દીધું, અમે બીજી ગોતી તો તમારી શું કામ ને બૈરી, બરોબર ને?
આ મારું નામ લઈએ, દાઢીમાં ઢોરા, માથામાં ઢોરા, તાલ, આમાં કોઈ બીજી મળે ખરી?
હા
તમે કોમેન્ટ કરજો.
તમારું શું કેવું બેયનું?
હવે પૈસા તો ભાઈ બધા આવે,
એટલે કમા કા કયો ને કઈક યાર
રૂપિયા વાળા હે ભાઈ.
એમ પૈસા અગે મકાન નથી, ના એ ઘટે છે.
તો
એ ઘટે.
ખોટા થાવ મને હવે રેવા દયો હવે.
હલો આજે હુઈ જાય, જો કદાચ નીંદર ન આવે, એક વ્યક્તિ મળી ગયો ને એટલે એટલે એમાંય નથી મળ્યો કાંઈ.
હા હા હા, આ આને તો મારે આને ક્યાં વ્યક્તિ નથી મળતા હે?
તમે જો હવે વ્યક્તિ આમ ગાંડું ભરી એવું.
વ્યક્તિ હે પણ મને ખબર હે, પણ ખાસ વ્યક્તિ હે.
હા એમ ખાસ વ્યક્તિ, એમ ખાસ વ્યક્તિ કોણ ન ખબર હોય ને એમ. મારા પરમ મિત્રને નથી ખબર હોતી તો ભાઈ યાર તમે શું કહેવાય. હાલો કાંઈ વાત નહીં જી હોય.
એના પરમ મિત્ર ને ભલે ના ખબર હે, અમને ખબર હે.
હાલો હવે હુઈ જજો બધા, ગુડ નાઇટ. ઓકે, આપણે હવે નવા વ્લોગમાં ભેગા થાય. ઓકે, આવજો બધા, tata.
The next day.
Good morning Mahadevar બધાને. આપણે જઈ આજે અત્યારે હવાના પોરમાં જોઈ લ્યો, ખબર હોય તો કોઈને ન ખબર હોય તો કાંઈ નહીં, બરોબર. હાલો હવે તમને ભેગા થાય થોડીક વાર પછી. એક મિત્ર આવે છે આપણો. ઓકે, કન્ટિન્યુ. ઋતુભાઈ એને દસ હજારની વસ્તુ લીધી. કેટલાની? દસ હજારની. અને માથેથી હાથ બતાવો, આમ હાથમાં શું હોય નિશાન? તન ડીંબી ગઈ.
હા, ઈ અલગ.
ઈ અલગ, ઈ તો બીજા નંબરની વાત છે. હાલો કન્ટિન્યુ રહી આવજો. એ અમારે જામનગરનો વિક્ટોરિયા પુલ તમે જ કોઈ દી જોયું નહીં હોય. જો કેમ છે બાકી બને કામકાજ ચાલુ છે.
કામકાજ તો હાલે જ ને અત્યારે. આ થાંભલા આંભલા મારશે ને એને હવે લાઈટો વાઈટો નાખશે બધું. આમાંય કામકાજ ચાલુ હોય, આમાંય ચાલુ હોય, કામકાજ ચાલુ જ છે.